Morbi જિલ્લામાં ભારે વરસાદના કારણે પરિસ્થિતિ ગંભીર બની છે. Halvad તાલુકાના મયુરનગર અને રાયસંગપુર વચ્ચેનો પુલ ધોવાણ થતાં મયુરનગરની Halvad જવાનો સંપર્ક તૂટી ગયો છે. ત્યારે બ્રાહ્મણી ડેમનો બેનો એક દરવાજો દોઢ ફૂટ ખોલવામાં આવતા બ્રાહ્મણી નદી પર આવેલો પુલ તૂટી પડ્યો છે. બ્રાહ્મણી ડેમ વન અને ટુ છલોછલ ભરાઈ જતા પાણીની તંગી દૂર થઈ છે, પરંતુ ડેમની નીચે વસતા પંદર ગામોને એલર્ટ જાહેર કરાયા છે, જેમાં ગોલાસણ, સુંદરગઢ, પાડાતીરથ, સુસવાવ, કેદારિયા, મયુરનગર, ટીકર, અજીતગઢ, માનગઢ સહિતના ગામોનો સમાવેશ થાય છે. નદી કાંઠાના રહેવાસીઓને સાવચેત રહેવા અને અનુરોધ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ Morbi ના જીવાપર ચકમપર માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો છે. જીવાપર અને ચકમપર વચ્ચે આવેલ તળાવ ઓવરફ્લો થતાં બંને ગામ વચ્ચેનો વોકળામાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે માર્ગ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી અનુભવાઈ રહી છે. રંગપર અને ચકમપર માર્ગ પર પણ પાણી ફરી વળતા ગ્રામજનો માટે અવરજવર મુશ્કેલ બની છે. ત્યારે વરસાદની આ પરિસ્થિતિના કારણે પંથકમાં કપાસ અને મગફળી સહિતના ચોમાસાના પાકોને મોટા પાયે નુકસાન થવાની ભીતિ છે.